Junagadh જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના કારણે ઓઝત નદીના કાંઠામાં માટીના પાડા તૂટી જવાથી જમીનનું ધોવાણ થયું છે. ત્યારે કેશોદ અને માણાવદર તાલુકાના ઘેડ વિસ્તારમાં ભારે વરસાદથી નુકસાનીનો તાગ વહીવટી તંત્રએ સ્થળ મુલાકાત કરી મેળવ્યો છે. જૂનાગઢ જિલ્લામાં કેશોદ, માણાવદર, વંથલી અને મેંદરડા તાલુકામાં અંદાજે દસથી ચૌદ ઇંચ સુધીનો ભારે વરસાદ થયો છે, જેના કારણે ઓઝત તથા અન્ય નદીઓમાં ભારે પૂર આવ્યા છે. કેશોદ અને માણાવદર તાલુકામાં ઘેડ વિસ્તારમાં નદીનું પાણી માટીવાળા પરથી ઓવરટોપિંગ થવાને લીધે ઓઝત નદીના કાંઠે આવેલ ખાતેદારોના ખેતરમાં માટીના પાળા તૂટ્યા હતા. જેમાં ઘેડ વિસ્તારમાં ઓઝત નદી કાંઠે આવેલ કેશોદ તાલુકાના બામણાસા ગામે છ, બાલા ગામે આઠ અને ઇન્દ્રાસા ગામે ચાર અને માણાવદર તાલુકાના કોયલાણા ગામે બે, મટિયાણા ગામે ચાર, આંબલિયા ગામે એક અને પાદરડી ગામે ત્રણ ખેડૂત ખાતેદારોના ખેતરમાં માટીના પાડાઓ તથા મોવાણા ગામે તળાવનો માટીનો પાળો ઓવરટોપિંગ થવાના કારણે ધોવાયો હતો. જે અન્વયે કાર્યપાલક ઇજનેર પીબી કોઠિયા, નાયબ કાર્યપાલક ઇજનેર એમ જે વઘાસિયા, મદદનીશ ઇજનેર એમ કૈડા દ્વારા ઘેડ વિસ્તારની અને કેશોદ તાલુકાના બામણાસા ગામની સીમમાં તૂટેલ પાડાની સ્થળ મુલાકાત લીધી હતી. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.